થઈને લેડીઝ થઈને આગળ ન થવાય, લેડીઝ થઈને આગળ ન થવાય.
નમસ્કાર, ગીર સોમનાથ જિલ્લામાંથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કણજોતર ગામે વીજ ચેકિંગ ટીમ પર હુમલો થયો છે. વીજ મીટર ચેકિંગ માટે ગયેલી ટીમ ગામ લોકોના ટોળાએ ઘેરાવ કરી હુમલો કર્યો હતો. આ ઘટનામાં જી.ઈજનેર એ.પી. કટારીયા અને ઇલેક્ટ્રોનિક આસિસ્ટન્ટ અશોક પરમાર ઇજાગ્રસ્ત થયા છે. બંનેને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં 7 ટીમો દ્વારા ડ્રાઈવ ચેકિંગ ચાલી રહી હતી. રખેજ ગામ ચેકિંગ બાદ ટીમ કણજોતર ગામ પહોંચી ત્યારે આ હુમલો થયો હતો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP GujaratNews સાથે.
આપનો પરિચય?
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ.
નામ?
કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું.
કેટલાક કર્મચારીની ઈજા પહોંચી છે?
અમારે બેને.
કેટલાક લોકો હતા?
અંદાજિત 70-80.
કેવી રીતે આખો હુમલો કર્યો?
ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું.
વીજ ચેકિંગ કરવાની ના પડી તેવું
હા, વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા કંઈ ગામમાં ચેકિંગ સીટ ન પડતા અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને.
ધમકી એવું આપી?
હા, ધમકી.
Audio Jungle.